હિન્દુ ધર્મની અંદર કોઈ પણ સત્કર્મ કરીએ, કોઈ પણ સારું કાર્ય કરીએ, તો આપણો ધર્મ એમ કહે છે કે દીપ પ્રજ્વલિત કરો. એક જ હિન્દુ ધર્મ એવો છે કે વાહ, હિન્દુ એક જ ધર્મ એવો છે કે દીપ પ્રજ્વલિત કરો. બાકી બધા ધર્મ એમ કહે કે દીપને બુઝાવી નાખો, પણ હિન્દુ ધર્મ એ એમ કહે છે કે દીપ પ્રજ્વલિત કરો. ઘણી જગ્યાએ આપણે જન્મદિવસ ઉજવાતા હોય અને એમાં આપણે દીપ નથી, દીવો નથી રાખતા, મીણબત્તી રાખીએ. અને આપણો ધર્મ એમ કહે કે આપણે તો સરસ મજાને ગાયના ઘીની વાટ કરી, એને પ્રજ્વલિત કરી અને એનો પ્રકાશ આપણા કુળમાં પ્રસરવો જોઈએ. અને જન્મદિવસ ઉજવાય ત્યારે મીણબત્તી રાખીએ, આપણો ધર્મ એ ના પાડે. અને મીણબત્તી રાખી પછી જન્મ આપનારીમાં જનતા દીકરાને એમ કે બેટા ફૂંક માર અને આ મીણબત્તી જે પ્રજ્વલિત છે એને તું ઓલવી નાખ, બુઝાવી નાખ. જન્મ આપનારીમાં જનેતાને એમ કેવું છે, દીકરા જે મીણબત્તી આ દીપક બુઝાયેલો છે એને તું પ્રજ્વલિત કર, આપણા કુળમાં અંજવાળું કર બાપ, આપણા કુળમાં અંજવાળું કર. અને એ જ માના ખોળામાં રમનારો દીકરો આપણા કુળમાં અંજવાળું કરે છે. અને ફૂંક મારીને દીવાને બુઝાવી નાખી તો અંધારું જ છે. એટલે આપણો ધર્મ એમ કહે કે દીપ પ્રજ્વલિત કરો અને માત્ર બહારના જ અંધકારને દૂર કરે એવું નહીં બાપ, પણ એક અંદરની જ્યોત છે, એ અંદરની જ્યોતને પણ જલાવી અને આપણા અંતર આત્માની અંદર પણ અંજવાળું થવું જોઈએ. આપણો અંતર આત્મા એ પણ પ્રકાશમાં આવવો જોઈએ, એમાં અંજવાળું આવવું જોઈએ.